આમ ઊભા જ થઈ જાઓ પાછા, હું તમને કહું.
કા?
ઓલી થાળી લઈ લો, એ થાળી લઈ લો, આ થાળી અહીંથી હું તમને દઈ દઉં.
મમ્મી, આવું હું આવું ન ખાઈ.
તે તું ન ખાય તો કઈ નહીં.
જવાન, જય કિસાન ખેડૂત મિત્રો. તો જમવાનું કામ થઈ ગયું. અત્યારે બનાવ્યો છે ઓરો. ઓરો રોટલો છે, ગામડાનું દેશી ભોજન કહેવાય.
અહીંયા આવતા રહો.
એ પણ તમને અંધારું પડે.
આ પણ થાળી લાવો, વ્હાઈટ કોન બે.
તો બધા મિત્રો, જય માતાજી, જય જવાન, જય કિસાન.
મમ્મી, આ થાળી એને જાતે છે ને, લાવો એ થાળી તમારા હાથમાં.
અને તૈયાર કરી લીધી.
અલે એને દઈ દે.
પાછળ બે થોડી મોબાઈલ છે તો રાખી, તારો મોબાઈલ છે અહીંયા.
અલે વિહાન તારું.
તો લાઈક પણ કરતા રહેજો.
વિહાન, ઓલો વ્હાઈટ કોન હતો દીકરા?
લાઈક કરવાનું પણ ભૂલતા નહીં. ખેડૂતની મોજ ચેનલમાં બધાયનું સ્વાગત છે.
હું ખાધું બાબુ? હું ખાધું?
તો બધા મિત્રો લાઈક પણ કરતા રહેજો.
કાયમ ડાયર ભાત.
આવી રીતના હાલે. થોડી પાછળ બે.
ભાત ભાત.
એ ભાવલા.
તો બધા મિત્રો કોમેન્ટ પણ કરજો, કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. ખેડૂતની મોજ ચેનલને અવનવા શોર્ટ વીડિયો અને લોંગ વીડિયો પણ જોતા રહેજો. બધા મિત્રોને જય માતાજી, જય જવાન, જય કિસાન. તો બધા મિત્રો કોમેન્ટ પણ કરતા રહેજો, કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં.
એનો છે.
હા.
તો બધા મિત્રો લાઈક પણ કરતા રહેજો. તો બધાને જય માતાજી, જય જવાન, જય કિસાન. તો બધા ખેડૂતની મોજ ચેનલમાં અવનવા શોર્ટ વીડિયો અને લોંગ વીડિયો પણ જોતા રહેજો અને લાઈક પણ કરતા રહેજો. અને આવું છે કુશો કે આતી છે.
બહુ એટલો એટલી સાઈ.
તો લાઈક પણ કરજો.
મેલવું નતું.
બધા મિત્રોને જય માતાજી. અને
ઓલાને બોર પૂછતો નહીં થાકતો કઈ નહીં. આખો લોટ પકડો ને.
તો બધા કેમ છો મિત્રો? બધા મિત્રોને જય માતાજી. જો ઓરો રોટલો હાલે અત્યારે, તો લાઈક પણ કરજો, લાઈક કરવાનું પણ ભૂલતા નહીં. બધા મિત્રોને જય માતાજી, જય જવાન, જય કિસાન.
વિહાન, તાર સાહેબ પીવી કે ઓલે?
તો ખેડૂતની મોજ ચેનલને લાઈક પણ કરી દેજો. કેમ છો બધા મિત્રો? ઘણો સમયથી આપણે આજે લાઈવ કર્યું જમવાનું.
લે.
તો બીજું બનવું કઈ નહીં જવાનું. મોબાઈલ લાઈક, મોબાઈલ લાઈક. કેમ છો બધા મિત્રો? જય માતાજી, જય જવાન, જય કિસાન. કોમેન્ટ પણ કરજો અને લાઈક પણ કરજો. તો નવા મિત્રો હોય તે ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.
ને કાચો રહેવા દીધો સંભારો.
અને લાઈક પણ કરી દેજો. કે એસ સિસોદિયા, જય માતાજી, જય મહાદેવ ભાઈ. હાલો જમવા. જય મહાદેવ, જય મહાદેવ. કેમ છો ભાઈ? જય માતાજી ભાઈ. એકે સિસોદિયા, કેમ છો ભાઈ? મજામાં ને?
આ વાત આમ કાઢી ખરું એ બોલું.
હાલો.
રમેશભાઈ બાપુ.
સાંજના જમણવારનું.
હું કે તમે ખાઓ.
તો લાઈક પણ કરતા રહેજો.
તું ના ખાય.
ભલે તારો મોબાઈલ ખીજામાં છે. કોમેન્ટ પણ કરતા રહેજો. નિરાતે વ્યારું કરી લેજો. હા ભાઈ હા. ક્યાંથી ભાઈ? મારું ગામ સમઢિયારા ગીર, તાલુકો માળિયા હાટીના અને જિલ્લો જુનાગઢ છે ભાઈ.
ખરા હમણાં પડ્યા.
તમારું ગામ પણ જણાવજો.
ખરા હવે ખાય કામ ભલે ખાઈ ગયા.
લાઈક પણ કરતા રહેજો. લાઈક કરવાનું પણ ભૂલતા નહીં.
કા ખાઈ ગયા એટલી ઘડીમાં
બધા મિત્રો જય માતાજી. હાલો બધા મિત્રો વ્યારું કરવા. કોમેન્ટ પણ કરતા રહેજો.
ગોપાલભાઈ આવ્યો એટલે ઘડીમાં તો થોડા થઈ.
ક્યાં ગામથી લાઈવ છો તે પણ જણાવજો.
ઈશાણક વાતું કર્યા કરે.
માળિયા હાટીના
હવે છે ના
આખી રાત બે જણા.
તાલુકાથી. હા, માળિયા હાટીનો તાલુકો ભાઈ, માળિયા હાટીનો જ છે.
ગોપાલભાઈ
હમ.
માળિયા હાટીનો તાલુકો છે અમારો.
પોળી પટેલ નહીં,
તમારો કયું ગામ તે પણ જણાવજો ભાઈ. 14 જણા આપણે લાઈનમાં છે.
એમાં ક્યાં બેઠા
એમાં રજિયાની ભૂલ છે.
તો બધા મિત્રો જય માતાજી,
તો એને બેનને એને વિરત પડવા કે હા, ને પછી દીકરી દીધી
જય માતાજી, જય જવાન. કેમ છો નવા મિત્રો? કોમેન્ટ પણ કરજો.
હવે ક્યાંક લગ્નમાં થયું હોય.
આ બરોબર છે.
કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં.
ઈ છે ને એ નાખે આવ્યો ને.
દીકરા દીકરી હતો ને.
હા,
ક્યાં ગામથી લાઈવ જોશો નવા મિત્રો તે પણ કોમેન્ટ કરતા રહેજો, જેથી ખ્યાલ પડે અમારી ખેડૂતની મોજ ચેનલ.
બેન 50 રૂપિયા.
ખીરસ લઈ ઘેરોસ કહેવાય.
હું પણ અહીંયાનો જ છું. ઓકે ઓકે ભાઈ, thank you, આભાર.
પંથારાની
તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ,
એ તારા છોકરીને જાણ એક પરથી ન જાય હતી ભાત રોડથી કોરેણા ને બધું પહેરા તો કેટલું.
હમ હમ પેણવાની
લાઈક પણ કરતા રહેજો.
પેણવાની
એ છોકરાની દાદી એક કેસ પહેર્યું હતું.
હા, એ કાં લગ્ન રાખ્યા હતા
લાઈક કરવાનું પણ.
સમજ
એ રેતા.
ના મોટામાં રસ્તા.
જ ઘર છે.
કોર્યું.
આપણે કોલી સારિયા.
ઇટાલી, ઓકે ઓકે ભાઈ.
મેરામણ સાહેબ.
Thank you.
સારિયાની છે આ નિશાળમાં એની દીકરા દીકરી.
ઓકે ઓકે, તમે અમારી બાજુમાં જ છો. Thank you.
Meraman સાહેબ તમે ઓળખતા.
તો બધા મિત્રો કેમ છો? લાઈક પણ કરતા રહેજો.
ભરત ખબર છે ને મેરામણ સાહેબ?
લાઈક કરવાનું પણ.
આ સાડિયાની
આજે ઓરોનો રોટલો
સારિયા.
આને તો મરે.
બનાવ્યો છે.
એ તો મરી ગયો અર્જુન નહીં, અર્જુન તો મરી ગયો.
15 જણા
અર્જુન ભાઈ મરી ગયો.
લાઈવ જોઈ રહ્યા છે.
મોટો એ જ માસ્ટર હતો, મોટો હતો ઈ.
તો લાઈક પણ કરજો. નવા મિત્રો હોય તો કોમેન્ટ પણ કરજો.
અર્જુન ભરો એટલે મોટો હતો ને ઈ જ હતો. આને
કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં.
એને સમાઈને સેન આપ્યો વીંટી ને એની છોકરીને સેટ માલસી ટૂંકા ગળાનો.
હા, એટલે આવી તો
લાઈક કરતા રહેજો ભાઈ.
ને એ લોકો
કેમ છો બધા મિત્રો? જય માતાજી, જય જવાન, જય કિસાન.
શર્ટ
ક્યાં ગામથી લાઈવ જોશો નવા મિત્રો?
ને
અને સામતભાઈ આવી ગયા છે. જય માતાજી. હાલો સામતભાઈ, વ્યારું કરવા.
પેન્ડલ.
જય દ્વારકાધીશ ભાઈ, જય દ્વારકાધીશ. આવો આવો સામતભાઈ, કેમ છો? મજામાં ને? હાલો વ્યારું કરવા ભાઈ.
અર્જુન તો ઈ
તો લાઈક પણ કરતા રહેજો નવા મિત્રો.
માધવ બાપાને ઇંગ્લિશ કરે.
શંકરભાઈ રબારી આવો ભાઈ, કેમ છો? ધરાઈને જમી લ્યો. Thank you, thank you, આભાર ભાઈ.
એનો હોગો.
જય માતાજી બધાને, જય દ્વારકાધીશ.
ભાવિકાની ભાભીનો હોગો ભાઈ.
હગો ભાઈ.
હા.
કાક મોટા બાપનો ને.
હા, ભાવિકા તો એક જ છે ને.
લાઈક પણ કરતા રહેજો.
એક ભાઈ છે ને આ ઓલી બીજી ટૂંકો છે.
એટલે ભાઈ પડ્યો બાપ.
લાઈક પણ કરતા રહેજો.
કાકા મોટા બાપનો આય પડ્યો.
બધા મિત્રો જય માતાજી. નવા મિત્રો હોય તે કોમેન્ટ પણ કરજો, કોમેન્ટ પણ કરતા રહેજો.
કા ભાઈ ઓગોટે તો થાય, એક તો મરી ગયું.
આજે કોળો રોટલો બનાવ્યો.
ભાવિકાની હગી કાકી છે ને એ જાનુકીની હગી નણંદ થાય.
તે પણ જણાવજો.
તે એમ કહેતી હતી કે
હોવાનું છે.
ભૂલમાં આગળ પસંદ વાત કરી. કેમ છો ભાઈ? જય માતાજી, જય જવાન, જય કિસાન.
જામ ખાટલો પી તાર ખવાઈ ગયો.
ક્યાં ગામથી લાઈવ જોઉં છું તે પણ જણાવજો.
ગયા હતા ને
હા.
આમાંથી એ તો કોક મરી ગયું હતું તે લગભગ
હમ. લાઈક પણ કરતા રહેજો.
એ કે
લાઈક કરવાનું પણ ભૂલતા નહીં.
ભાદર રોડ
બધા મિત્રોને જય માતા.
મારા મોટા બાપ મરી ને ગામ.
28.
પછી કે ભાઈ સિંહાણી
કોમલ મહેરા, જય માતાજી, જય દ્વારકાધીશ, જય ઠાકર.
કે તને કોઈ ફોન આવ્યો.
હા.
લાઈક કરી દેજો પ્લીઝ.
હા.
લાઈક કરી દેજો, લાઈક કરવાનું પણ ભૂલતા નહીં પ્લીઝ. અને શેર પણ કરજો અમારી ચેનલને, ખેડૂતની મોજ ચેનલને શેર કરવાનું પણ ભૂલતા નહીં.
હા, ધરાવતા
ખેડૂતની મોજ ચેનલ.
ખાધું ને
બધા મિત્રોને જય માતાજી, જય જવાન, જય કિસાન. 35 જણ આપણે લાઈવ જોઈ છે. જય ઠાકર, જય ઠાકર.
પણ બાપડા બાપા નહીં નહીં પડે.
મેરુ ભરવાડ, આવો આવો, જય ઠાકર. લાઈક કરી દેજો ભાઈ, લાઈક કરવાનું પણ ભૂલતા નહીં.
હું ગઈ
જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. કેમ છો ભાઈ? 41 જણ આપણે લાઈવમાં જોડાઈ ગયા. બધા મિત્રોને જય દ્વારકાધીશ, જય ઠાકર.
ના ખાઈને ભેગા થાય એટલે બાર
ક્યાં ગામથી અમારી લાઈવ જોશો તે પણ જણાવજો નવા મિત્રો.
સારી
અને મેરુભાઈ કહે છે
આને સમજીને ન થવાય.
ગાવ મેલડી માનવી, તો આપણે ભાઈ ગીત નથી આવડતા, નકર ગાત. તો લાઈક કરી દેજો પ્લીઝ, લાઈક કરવાનું પણ ભૂલતા નહીં. અવનવા શોર્ટ વિડીયો અને લોંગ વિડીયો પણ જોતા રહેજો.
ભીખો છે આ કોઈ કે એની દીકરીને તારાને ને કહેવાય બાતરણા થાય ને.
અત્યારે તો બધા મિત્રો લાઈક કરવાનું પણ ભૂલતા રહેજો, લાઈક કરવાનું પણ. તો લાઈક પણ કરતા રહેજો, લાઈક કરવાનું પણ ભૂલતા નહીં. કેમ છો? બસ મજામાં ભાઈ.
રીજીન શાનદાર
લાઈક કરજો.
હા.
કે મારી મમ્મી કે હું સાડી લઈ દી
41 જણા.
જોયું.
પ્રદીપસિંહ જય જાડેજા, આવો આવો ભાઈ, કેમ છો?
સંજી
આવો આવો. જય માતાજી ભાઈ, જય માતાજી.
પછી તો તમે ક્યારે જાઓ હું
ઘણો સમયથી આપણે લાઈવ બંધ હતી નેટવર્કના ઇસ્યુથી, એટલે ભાઈ કેમ છો?
હા, એ તો એની માન બાપ
પછી કે આ કોકને ફરજ આપણે હાસુ
મજામાં ને? તબિયત પાણી સારા ને ભાઈ? જય માતાજી. ઘણા દિવસો પછી લાઈવ કર્યું છે ભાઈ મેં, એટલે લાઈવ થવાનું નહોતું, ચેનલમાં થોડો વાંધો પડી ગયો હતો એ
એ તો માણસ ફરજ
એની માન ના હોય ને તો
માટે. મજામાં છે ભાઈ? તો સારું સારું ભાઈ. તો તમને પણ જય માતાજી. તો નવા મિત્રો, અમારા બધા મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ
એક તો માન
થોડો ઘણો.
કરવાનું પણ ભૂલતા નહીં, ખેડૂતની મોજ ચેનલને
એ કે તારા
યાદ પણ કરતા રહીજો
કોઈ કે હું અડધા પૈસા દે ને અડધા પૈસા તમે લઈ બે સાડી
ભાઈ. અમારી ચેનલમાં થોડોક વાંધો આવી ગયો હતો ને પ્રદીપસિંહ જાડેજા, એટલે આપણે લાઈવ થોડીક નથી થતી એ માટે,
અને હું તમારે ત્યાં તો સેટો પડી જાય તે કે ત્યાં હું કુહક વાળા તેડે જાય,
નકર તો આપણે લાઈવ કરવાનું જ હોય.
હે.
કુહક વાળા તેડે જાય.
અને લગ્ન ગાળો હતો એટલે ટાઈમ પણ ન મળતો.
હા, તારા
તમારે ત્યાંથી કે સેટો
મેરુભાઈ એટલે કે હા મોજ, હા મોજ, હા મોજ ભાઈ, હા. 61 જણ આપણી લાઈવ જોશે. બધા મિત્રો જય દ્વારકાધીશ, જય ઠાકર.
એટલે
હા.
તો સારું.
રિમિક્સ વિડીયો સામતભાઈ, જય માતાજી. સામતભાઈને પણ રિમિક્સ વિડીયો, તો એનું નામ કોણ છે ભાઈ તમારું? રિમિક્સ વિડીયો નામ જરાક જણાવજો. સામતભાઈ, તમને જય માતાજી કહે છે. રિમિક્સ વિડીયો તમારું નામ જણાવજો.
તે કઈ સંજય આવ્યો હતા? સગન મામા.
મયુરભાઈ, જય માતાજી.
મેં તો દેખ્યું, હું ઓળખું નહીં. બોલું તો.
મેં નતો દેખાતું, મારી મમ્મી કે એમ કેલી ઈ કાં કોઈ ઈ તો હતા સંજય.
લાઈક પણ કરતા રહેજો. 116 જણા આપણે લાઈવમાં જોડાઈ ગયા. બધા મિત્રો જય દ્વારકાધીશ, જય ઠાકર. કેમ છો? હાલો બધા મિત્રો, આજે આપણે ઓરણ રોટલો બનાવ્યો છે એને પણ તમે જોઈ શકો છો.
હું તો બધા નોટતે હા.
હા, ઘણા દિવસો પછી લાઈવ થયા અને જેસુરભાઈ પણ આવી ગયા છે. જય માતાજી ભાઈ. હા મોજા, જય માતાજી ભાઈ તમને પણ. ઘણો સમયથી આજે લાઈવ છો, કેમ કે આપણી ચેનલમાં થોડોક ફોલ્ટ હતો, એ લાઈવ કરવાની મંજૂરી નથી, ઉપરથી પાછી રિટર્ન થઈ ગઈ હતી, લાઈવ પણ કરી ન શકતો, એટલે લાઈવ ઘણો સમયથી થયો છે. તો બધા મિત્રોને જય માતાજી, કેમ છો? તો બધા મિત્રો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. કેમ છો બધા મિત્રો? પ્લીઝ કોમેન્ટ પણ કરજો, કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. જય માતાજી ભાઈ, જય માતાજી. અને તેમ કે સુરાપુરા લખો છો તે નામ પણ જણાવજો. જો જસુભાઈ ક્યું તમારે સુરાપુરા તમે લખતા હોય કોમેન્ટમાં, એનું નામ મને જરાક ભૂલાઈ ગયું. 73 જણા આપણે લાઈવમાં છે, તો બધા મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. લાઈક પણ કરતા રહેજો, લાઈક કરવાનું પણ ભૂલતા નહીં. ખેડૂતની મોજ ચેનલ અવનવા શોર્ટ વિડીયો અને લોંગ વિડીયો પણ પ્લીઝ લાઈક કરી દેજો મિત્રો. જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો લાઈક પણ કરતા રહેજો બધા મિત્રો, લાઈક કરવાનું પણ ભૂલતા નહીં. 7 લાઈક છે ટોટલ, પ્લીઝ લાઈક કરો અને કોમેન્ટ પણ કરજો.
ડુંગળી. અસર બકરા.
તો બધા મિત્રોને જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. નવા મિત્રો કોમેન્ટ કરતા રહેજો, કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં, જેથી ખબર પડે કે કયા ગામથી અમારી લાઈવ જોવું છે. તે અમારું ગામ સમઢિયાળા ગીર, તાલુકો માળિયા હાટીના અને જિલ્લો જુનાગઢ છે. 76 આપણી લાઈવમાં જોડાઈ ગયા.
અને લાઈક પણ કરતા રહેજો.
આ રોટલા પડે ને હું.
લાઈક કરવાનું પણ ભૂલતા નહીં. બધા મિત્રો જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. કેમ છો બધા મિત્રો, કોમેન્ટ કરો. 82 જણ આપણી લાઈવ જોઈ છે.
જયશ્રી ડુંગળી બટાટાનું કર્યું હતું, મેં સેવ.
જય દ્વારકાધીશ.
ટમેટાનું ને મારી મમ્મી રોટલા ને રોટલી.
ક્યાં ગામથી અમારી લાઈવ જોવો છો તે પણ જણાવજો. 82 જણ આપણી લાઈવમાં છે.
ખાઈ લીધું.
તો મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.
હવારની વાત છે.
સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં.
હતી. એને તો દીકરો ભેગો કર્યો.
હવ.
એને શા બનાવ્યો?
39 જણ આપણી લાઈવ જોઈ છે. તો બધા મિત્રો કેમ છો? લાઈક કરી દો અને કોમેન્ટ પણ કરી દેજો, જેથી અવનવો અમારો શોર્ટ વિડીયો અને લોંગ વિડીયો જોવા મળે. આજે બનાવ્યો છે આપણે ઓળો અને રોટલો બનાવ્યો છે, એ પણ તમે જોઈ શકો છો.
આ રીંગણીને
તો બધા મિત્રો જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.
નો ખાય ને આખા જાય.
લાઈક પણ કરતા રહેજો.
મોટી રીંગણી.
તો પણ જણ આપણી લાઈવ જોઈ છે.
ડુંગળીમાં ફરક થાય.
કોઈ મિનિટ.
આપણે બધું અહીં જોઈએ ને તારા.
આપણે
કોમેન્ટ પણ કરતા રહેજો. કોમેન્ટ કરવાનું બધા મિત્રો ભૂલતા નહીં હો.
નાગર પેલો દીને.
ક્યાં ગામથી?
રીંગણી ચારો.
ક્યાં ગામથી લાઈવ જોશો તે પણ જણાવજો. 28 જણા આપણી લાઈવ જોઈ છે. બધા મિત્રો પ્લીઝ કોમેન્ટ પણ કરતા રહેજો. કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં.
ગુંદુ રોટલો જોઈએ.
એ ના.
બધા મિત્રો જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.
રોટલો જોઈએ.
આ કોક બીજું પડ્યું દઈ દે.
હા.
78 જણા આપણે લાઈવ જોયું છે.
દઈ દે ને પણ.
તો હાલો બધા મિત્રો, આજે હા સુરાપુરા દાદા એનું નામ કંઈક તમે બહુ સારું કીધું, એ મને નથી આવડતું સુરાપુરા દાદા. 42 જણા લાઈવ જોયું છે. બધા મિત્રો જય દ્વારકાધીશ. હર હર મહાદેવ.
કોમેન્ટ પણ કરજો, જેથી હરેક કોમેન્ટના જવાબ પણ અમે આપીશું. અને લાઈક પણ કરજો. લાઈક ગુંદો આપણે
લઈ લો તો શું પછી મૂકી.
હર હર મહાદેવ. મિત્રો, પ્લીઝ લાઈક કરો અને શેર કરો અને કોમેન્ટ પણ કરો ક્યાં ગામથી અમારી લાઈવ જોશો તે. અમારું ગામ સમઢિયારા ગીર, તાલુકો માળિયા હાટીના છે અને જિલ્લો જુનાગઢ છે. બધા મિત્રોને હર હર મહાદેવ. જો આજે સોમવાર પણ છે તો બધાને જય દ્વારકાધીશ. આજે આપણે ઓરો રોટલો ખાવાનો છે. અને આ છે કાસુ ગુંદુ. પ્લીઝ કોમેન્ટ પણ કરજો. જય દ્વારકાધીશ. હા, સમલા બાપુ એમ કંઈક છે ને. હા, જય માતાજી, જય સુરાપુરા દાદા. તો પ્લીઝ લાઈક કરજો અને કોમેન્ટ પણ કરજો કે આ ગામથી લાઈવ જોશો તે. 66 જણા લાઈવ જોઈ રહ્યા છે. તો બધા મિત્રોને જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. કોમેન્ટ પણ કરજો. હવે લાઈવનો પણ ઘણો સમય થઈ ગયો, તો લાઈવને પણ વિરામ આપીએ. કાલ મળીશું બધા મિત્રો. તો જય જવાન, જય કિસાન. અને અમારા શોર્ટ વિડીયો અને લોંગ વિડીયોને પણ લાઈક કરતા રહેજો. બધા મિત્રોને જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. રજા આપું. જય માતાજી, જય જવાન, જય કિસાન.